આ જમીન મારી પાછળ દેખાય ને સાડા છ એકર છે, એ વેચવાની છે. છસો ફૂટ બોર છે, તેની બે બાજુ ખેતર છે. ફાર્મ બનાવવું હોય ને તોય મસ્તીની જગ્યા છે. કિંમતની વાત કરી દઉં, હું અત્યારે અહિયા ગામમાં છું. એ ભાડલા ભંડારિયાની વચ્ચે આવે, આપણે ગેલમાનું ભાડલા છે કહેવાય ને એની વચ્ચે આવે છે. અને અહિયા ગામની સીમમાં છું. આ જમીન મારી પાછળ દેખાય ને સાડા છ એકર છે, એ વેચવાની છે. એટલે હું અહીંયા શૂટ કરવા આવ્યો હતો, એટલે મેં કીધું ડિટેલિંગ વિડીયો એક આપણે બનાવી. અને જમીન આમ જોવો ને તો ભાડલા ગામથી હાવ નજીક જ થાય, કારણ કે ભાડલા ગામ આમ સામું દેખાય છે. જુઓ આ ટાવર દેખાય એ ભાડલા. પછી ઘણા માણસો આ ધાર જોઈએ જ છે, ભાડલા પહોંચવા આવો ને એટલે આ ધાર આવે જ છે રસ્તામાં. ત્યાંથી હાવ નજીક થાય, પણ વચ્ચે નદી આવે અને ડેમની કાંઠે જમીન છે. પાણી પુષ્કળ છે. પાણીમાં અત્યારે જો હું તમને એક કૂવાનો વિડીયો બતાવું, પુષ્કળ પાણી ભર્યું છે અટાણે. અને અત્યારે તો ભર્યું જ હોય, ઉપરવાળી ભરી છે. અને બીજું એક અહીંયા બોર છે, કંઈક છસો ફૂટ બોર છે. અને ખેતર કટકી વાય છે. આમ જુઓ, જેમ કે ટ્રેક્ટર પડ્યું ત્યાં એનું ખેતર છે, એક પાછળ છે, પછી એક આ અને એક ઉપર કટકી છે. ટૂંકમાં આ રેવલ કરેલા છે બે, અને વાં એક રેવલ કરેલ છે, અને વચ્ચે રસ્તો છે. તમને હમણાં રસ્તો પણ બતાવું. લોકેશન મસ્તીનું છે, ફાર્મ હાઉસ કર્યા જેવી ખેતર છે. ફેન્સિંગ ને એવું કાંઈ અત્યારે સુવિધા નથી. અને ખેતર એમણમ છે, કારણ કે વેચવા જ કાઢ્યું છે, એટલે બીજું બહુ આમાં કરવાનું નથી, વાવેતર કરવાનું છે, પણ હજી જમીન થોડીક ભીની લાગે એટલે નથી કર્યું, એટલે બાકી રાખ્યું છે. આ રસ્તો છે ને, રસ્તાની બે બાજુ ખેતર છે. આ જો આ કટકામાં આપણે અત્યારે વિડીયો બનાવ્યો હતો, અને એક ઉપર કટકું કરે છે, રેવલ કરીને પછી થોડી જમીન નીચે રેવલ કરેલી છે, અને એક કટકું અહીંયા છે. લાઇટ કનેક્શન છે. બહુ રહેવાનું ન હોય એટલે સુવિધા થોડીક ઓછી છે અહીંયા, બાકી બધી ફૂલ સુવિધા છે અત્યારે. એક કટકું જો આ રહ્યું. ટોટલ સાડા છ એકર જમીન છે. અને જે કોઈને ફાર્મ બનાવવું હોય ને તોય મસ્તીની જગ્યા છે, અને ઓમ જમીન લેવી હોય વાવેતર કરવા તોય મસ્તીની જગ્યા છે. એનું કારણ છે કે પાણી પુષ્કળ છે અહીંયા. બે બેનિફિટ તો એ થઈ જ જાય છે. બોર છે, વાડી ભરી છે, અને લોકેશન જોરદાર છે. રોડે હાવ નજીક છે. જો તમને કોઈ વાહન આવતા જતા હોય છે ને તો હમણાં તમને બતાવું. રોડ હાવ નજીક છે અહીંથી, જાનીને બાજુમાંથી જ રસ્તો જાય છે. આ જે ફેન્સિંગ દેખાય ને આગા, જો ગાડી નીકળી એ રસ્તો હોય. અહીંયા પાણી તમને દેખાય ને એ નદી છે, અને આગળ જ એક આમ ડેમ છે. હવે મિત્રો તમને થોડીક કિંમતની વાત કરી દઉં તો સાડા છ એકર જગ્યા છે, જમીન ટોટલ સાડા છ એકર છે, અને એક એકરના સાડત્રીસ લાખ રૂપિયા છે. અને આ ભાવમાં ખાલી માન જ રહેવાનો છે, કારણ કે આ ભાવ અત્યારે આ એરિયા પ્રમાણે બહુ સારામાં સારો ભાવ છે. અહીંયા તમે વીઘા લેવા જાઓ ને તો વીસ લાખની આજુબાજુ વીઘાનો ભાવ પણ હાલે, કારણ કે રોડ ટચ જમીન થાય, ખાલી વચમાં નદી છે. હવે અહીંથી તમને ક્લિયર બધું દેખાય એટલે દેખાડી દઉં.
વચ્ચે નદી છે અને સામો રોડ છે. એટલે સાડત્રીસ લાખ રૂપિયા એકરે ભાવ, એટલે કાંઈ ન કહેવાય. જે કોઈ મિત્રોને લેવી હોય એ નીચે સ્ક્રીન ઉપર નંબર આપ્યા છે, એમાં કોન્ટેક કરો. અને તમારે તમારા કોઈ ભાઈબંધ મિત્રોને કોઈ જમીન ગોતતા હોય લેવામાં સારા એરિયામાં, રાજકોટથી ચાલીસ કિલોમીટરના અંતરે આવે છે, એ પહેલાં તમને કહી જ દઉં છું અને કહી જ દીધું તો આપણે આગળ જ, તો સ્ક્રીન ઉપર નંબર આપેલા જ છે, આ રીલ એને મોકલી દેજો, કોન્ટેક કરો. Thank you.